નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે બન્ની વિસ્તારના લુણા ગામ પાસે આવેલા લુણાંગદેવ ધામ, લુણા બન્ની વિસ્તાર મધ્યે આવેલ આધ્યાત્મિક પવિત્ર ભૂમિ ઉપર જે નૂતન મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણતાના આરે છે, જેને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે આ મંદિરને દરવાજા, બારી, કલરનું નિર્માણ કાર્ય ચાલુમાં છે, પણ વરસાદને લીધે કામ બંધ કરવામાં આવેલ છે. સાથે આજે જે કુદરતનો નજારો જોવા મળી રહ્યો છે તે તમે જોશો કે આજથી હજારો વર્ષ પહેલાં જ્યાં ઉલ્કાઓ પડી હતી તે લુણાવાડા લુણાંગદેવ ધામ લુણા મંદિરની બાજુમાં આપણે પાણી દ્વારા જોઈએ છીએ કે જ્યાં ચારો તરફ પાણી ભરાઈ જતા હવે નક્કી થાય છે કે ત્યાં ઉલ્કાઓ પડેલી છે. સાથે શેણી ગંગાનું પાણી રણ દ્વારા આવેલ, સાથે છારી ઢંઢ, નિરોણા, ભૂખી ડેમ, મથલ ડેમ વગેરે પણ આ ડેમોના પાણી જે વિદેશના પક્ષીઓ આ છારી ઢંઢમાં આવે છે. સાથે તમામ નદીઓના પાણી દાદા લુણાંગદેવ ધામ લુણા મંદિરથી પસાર થાય છે. દાદા મોમાઈદેવ વેદમાં કીધું, ખારા મીઠા પાણી ઉલટશે જતે દરિયા કહેતો ધંધકાર લુણો લુણાંગ દેવજા પગલા પાખરશે મામાઈ દેવ સ્યો આઈ આગમજો એંધાણ. સાથે આ ગામ લુણાંગ દેવ જ્યાં પગલા પાખરશે મામઈ દેવ જ્યાં અહીં આગમ જા એંધાણ. સાથે ગામ નરા અને ચોખરા સમિતિના પ્રમુખ પૂજાભાઈ માંગલિયા, નારાયણભાઈ દેવરિયા, હરેશભાઈ બપલ આ યાદી સાથે જણાવ્યું હતું. અને આજના સમાચાર આપણે આ ટીવી ચેનલ બિગ ન્યૂઝ દ્વારા આપણે કેવા લાગ્યા તે જરૂર જણાવશો. Report by Umesh Acharya, Hajipir.
દેવ હી ડાડા લુણા જો પ્રચાર નેરો પરચો, ડાડે જો પરચો. હી ગામ બની में ડાડા લુણા વેઠા આहीं, અहिड़ो પરચો आहे ॾाॾे जो।